હેલો એવરીવન, તમે ટેસ્ટી મેગી તો ખાધી જ હશે, પણ આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સાથે સાથે હેલ્ધી પણ, બાળકોને અને મોટાઓને પણ પસંદ આવશે. તો ચાલો મેગી બનાવવાનું શરૂ કરીએ. તો મેગી બનાવવા માટે સૌથી પહેલાં બે વાટકી ઘઉંનો ઝીણો લોટ લઈશું. રોટલી બનાવીએ એની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું. અહીંયા આપણે મોણ નથી ઉમેરવાનું. તો આપણે રોટલી બનાવીએ એ રીતનો જ આપણે લોટ બાંધવાનો છે. તો આ રીતે લોટ બાંધી લઈશું અને તેલવાળો હાથ કરીને લોટને મસળી લઈશું. તો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. તમારી પાસે રોટલીનો લોટ વધેલો હોય તો એમાંથી પણ તમે આ રીતે મેગી બનાવી શકો. હવે એક બાઉલની અંદર પાણી ઉમેરીશું. અહીંયા પાણીનું પ્રમાણ થોડું વધારે રાખીશું એટલે આપણી મેગી છે એ છૂટી છૂટી રહે. હવે સેવ બનાવવાની જે જાળી આવે એના પર તેલ લગાવી દઈશું. હવે સંચાની અંદર પણ આપણે તેલ લગાવી દઈશું એટલે લોટ ચોટે નહીં. હવે થોડો થોડો લોટ ઉમેરી અને ભરી લઈશું. આ રીતે પ્રેસ કરીને લોટ ભરી લઈશું અને ઉપર તેલ લગાવીને ઢાંકણ ઢાંકી દઈશું. પાણીને બરાબર ઉકળવા દેવાનું છે. બરાબર પાણી ઉકળી જાય પછી એની અંદર અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. બે ચમચી તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરવાથી મેગી છે એ છૂટી રહેશે. હવે આપણે ઘઉંના લોટની મેગી પાડી લઈશું. પાડતી વખતે આ રીતે ફરતી બાજુ રાખીશું એટલે મેગી છે એકદમ છૂટી છૂટી રહેશે. તો આ રીતે બધી મેગી પાડી લઈશું અને ચપ્પુની મદદથી કાપી લઈશું. હવે બેથી ત્રણ મિનિટ આપણે મેગીને બફાવા દઈશું. વધારે સમય નથી બફાવા દેવાની. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે કાઢી લઈશું. આ રીતે કાઢી અને આપણે જારીમાં રાખી દઈશું. મેગી જો વધારે બફાઈ ગઈ હોય તો તેના પર તમે થોડું તેલ ઉમેરી શકો. હવે એવી રીતે બીજી મેગી પણ આપણે બાફી લઈશું અને આ રીતે બધી મેગી બફાઈ ગઈ છે. હવે કાઢી લઈશું. હવે આપણે વઘાર કરી લઈશું. મેગી ગરમ ગરમ હોય ત્યાં જ આપણે વઘાર કરી લેવાનો છે. તો ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી આખું જીરું, બે મરચાંના ટુકડા. હવે મેં અહીંયા બે કાંદાને ઝીણા સમારીને રાખેલા છે એ ઉમેરી દઈશું. અડધી વાટકી વટાણા, એક બટેકાના ટુકડા, એક કેપ્સિકમના ટુકડા, એક ટમેટાના ટુકડા. અહીંયા તમારે જે શાકભાજી ઉમેરવું હોય એ તમે ઉમેરી શકો. બધું મિક્સ કરી લઈશું અને ઢાંકીને ચડવા દઈશું. તો પાંચથી છ મિનિટ જેવું થઈ ગયું છે. હવે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી મેગી મસાલો. બધા મસાલાને તેલ સાથે મિક્સ કરી લઈશું અને બેથી ત્રણ મિનિટ તેલમાં ચડવા દઈશું. મસાલા પાકી જાય એટલે આપણે જે મેગી બાફેલું પાણી હતું એ ઉમેરી દઈશું.
અને પાણીને બરાબર ઉકળવા દઈશું. પાણી બરાબર ઉકળી જાય પછી એની અંદર મેગી ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અહીંયા હળવા હાથે મિક્સ કરવાની છે. તો મેગી મિક્સ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ સરસ મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોયું તમે, છે ને એકદમ હેલ્ધી અને ટેસ્ટી પણ. તો તમે પણ તમારા બાળકોના લંચ બોક્સમાં આ મેગી બનાવીને આપી શકો. Thank you.